ટીઆરપી ગેમ ઝોનમાં ત્રણ હજાર લીટર પેટ્રોલનો જથ્થો ક્યાંથી આવ્યો તેવું પૂછવામાં આવતા રાજકોટ કલેક્ટર પ્રભવ જોશીએ જણાવ્યું હતું કે તે અંગે પુરવઠા વિભાગ તપાસ કરી રહ્યું છે. સામાન્ય લોકોને પેટ્રોલની નાની બોટલ પેટ્રોલ પંપ ઉપરથી લઈ જવામાં મુશ્કેલી પડે છે, ત્યારે આટલો મોટો જથ્થો કઈ રીતે આવ્યો તે અંગે કલેક્ટરે તપાસ ચાલુ છે તેવો જવાબ આપ્યો હતો. પુરવઠા વિભાગની બેજવાબદારી ખુલ્લી છે તો તેના કોઈ અધિકારીઓ સામે શા માટે પગલાં લેવામાં આવ્યા નથી તેવું પૂછતા તેમણે જણાવ્યું કે પુરવઠા વિભાગ તપાસ કરી રહ્યું છે. અહીં સવાલ એ છે કે પુરવઠા વિભાગથી બેદરકારી અંગે ખુદ પુરવઠા વિભાગ કઈ રીતે તપાસ કરી શકે? આ ઉપરાંત તેમણે જણાવ્યું હતું કે ટીઆરપી ગેમ ઝોનમાં સત્યાવીસ લોકોના પરિવારના ડીએનએ સેમ્પલ લેવામાં આવ્યા હતા, જે તમામ ડીએનએ મેચ થઈ ગયા છે.
છોકરાના શનિ રવિમાં ટ્રાફિક એવડો થાય એમાં પાછો. સારું, અત્યારે હરખું રાતે હરખું હોત તો. આ તડકો પાછો મૂકે.
એમાં લોકમુખે તથા મીડિયા આઉટલેટ્સથી આજે સમાચાર મળે છે કે ત્યાં પેટ્રોલનો જથ્થો હતો, એ દિશામાં પુરવઠા તંત્રને તપાસનો આદેશ આપેલું છે. એ લોકોએ ત્યાં સ્થળ વિઝિટ કરી છે તથા એફએસએલ સાથે પણ એ લોકો સંપર્કમાં છે. એમાં જે રીતે એફએસએલમાંથી રિપોર્ટ વગેરે આવશે, એ લોકો પોતાનો અહેવાલ જે છે ઇન્વેસ્ટિંગ ઓથોરિટીઝને સોંપશે. આંકડો સત્યાવીસનું છે અને સત્યાવીસે સત્યાવીસ જે બોડીઝ છે એમના ડીએનએ જે છે એ મેચ થઈ ગયા છે. ત્યારે આંકડો સત્યાવીસનો છે.
સર, એ
તપાસ બે લેવલે થઈ રહી છે. એક એસઆઈટીની તપાસ થઈ રહી છે, બીજી જે છે એ જે ફોજદારી કેસો થયા છે એમાં એસઆઈ એમાં જે ઇન્વેસ્ટિંગ ઓફિસર છે તેઓ શ્રી તપાસ કરી રહ્યા છે. તપાસ હાલમાં ચાલુમાં હોય એ બાબતે કંઈ કહેવાનું ઉચિત નથી. જી, એ લોકોએ સ્થળ તપાસ કરી છે અને પોતાનું જે અહેવાલ છે એ લોકો એફએસએલ સાથે અને એ બધું ટેલી કરી એ લોકો ઇન્વેસ્ટિંગ ઓફિસરશ્રીને આપશે.
કેમ કે ઘટનાને હા સર સર એક બોટલ નાની એવી લેવા જાય તો પેટ્રોલ મળતું નથી, પણ આટલું બધું પેટ્રોલ આવ્યું ક્યાંથી? એ કોઈ તપાસ થઈ છે અત્યાર સુધી?
જી, એ જ પુરવઠા વિભાગ તપાસ કરી રહ્યું છે.
ક્યાં
પુરવઠા વિભાગને અત્યાર સુધી કેમ ખબર ના પડી કે ત્યાં હજારો લીટર પેટ્રોલ હતું? એ કઈ જગ્યાએ શું હતું?
એ બધી દિશામાં તપાસ ચાલુ છે.
સર, આ આપ આપ તો જાણો છો
સર, આમાં પુરવઠા વિભાગની જવાબદારી આવે તો પુરવઠા વિભાગ શું તપાસ કરશે? પોતાની સામે થોડી તપાસ કરશે?
હા.
અત્યારે એમાં જે વાત છે જથ્થાની, એ બધું એસર્ટન ફેક્ટ્સ તો કરવા પડે, કારણ કે હવે કેટલો હતો, કારણ કે મોસ્ટ ઓફ બધું બદલી ગયું છે, એટલે એમાં એ બધા પાસાઓને ધ્યાને લઈ એ લોકો કરી I think we are repeating the same thing ના.
સાહેબ સાહેબ મૂળ વાત જથ્થો હતો કે નહીં? એ એ નહીં, અંદર જથ્થો હતો કે નહીં?
હવે હવે એ એ એ જ તો તપાસ થાય પછી ખબર પડશે ને. I think now
sir, અત્યારે
sir sir કેટલા લીટર પેટ્રોલ સર કેટલા લીટર પેટ્રોલ છે?
we are repeating the same thing, so હવે કંઈ બીજું નહીં. એ બધું તપાસ હેઠળ છે, તપાસ હેઠળ છે બધું.
સર, કેટલા લીટર પેટ્રોલ રાખી શકે છે લોકો?
એ એ પુરવઠા વિભાગ જે પોતાની અહેવાલમાં બધું બતાવશે.
ને કેટલા લીટર તમારી પાસે નિયમ પણ નિયમ તો છે ને, પણ નિયમ છે કેટલા લીટર પેટ્રોલ રાખી શકે છે લોકો વાહન સિવાય?
એ પુરવઠા પોતાને
સર, ગો કાર્ટિંગ ચાલતું હતું, એમાં કોઈ નિયમો છે કે આટલા લીટર પેટ્રોલ રાખી શકે કે એવું?
પુરવઠા તંત્ર જે છે એ આપને જવાબ આપી શકશે.
સર, ચાર વર્ષથી પુરવઠા વિભાગ શું કરતું હતું?
એનું તપાસ ચાલે છે. પુરવઠા જે તંત્ર છે એ એની વિગતવાર રિપોર્ટ છે એમાં આપને જવાબ. Okay, thank you.
Okay.